બીકોમ કરું છું, કોલેજ કરું છું. રોજે મારે ગાલીબાથી ફરીને આવવું પડે છે અને બહુ તકલીફ પડે છે.
ડેડિયાપાડાથી રાજપીપળા ને રાજપીપળાથી ડેડિયાપાડા સ્કૂલના છોકરાને ખાસું અગવડ પડી રહી છે ને આ બાઇકવાળાનું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વરસાદના પહેલા જ રાઉન્ડમાં ધોવાઈ ગયેલા રાજપીપળા ડેડિયાપાડા વચ્ચે આવેલા મોવી પાસેના હંગામી બ્રિજને કારણે 259 ગામના લોકો પ્રભાવિત થયા છે. આ નાળું ધોવાઈ જવાના કારણે લોકોને 30 કિલોમીટર જેટલો ફેરાવો વધી જતા સમય અને પૈસાની બરબાદી થઈ રહી છે. તેમજ નેત્રંગ તરફ જતો રસ્તો પણ ખખડધજ થઈ જતા વાહન ચાલકો માટે ઈધર કુવા અને ઉધર ખાઈ જેવો ઘાટ સર્જાયો છે. નર્મદા લાઈવે આજે આ સ્થળની મુલાકાત કરી ત્યાંથી પસાર થતા લોકો સાથે વાતચીત કરી હતી. આ જગ્યાએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ મુલાકાત કરી ચૂક્યા છે. કાકા, શું નામ છે તમારું અને ક્યાં રહો છો અને આજે પુલ તૂટી ગયેલો છે એનાથી કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી તો ખાસી પડી છે કે સ્કૂલના છોકરાઓને ડેડિયાપાડાથી રાજપીપળા ને રાજપીપળાથી ડેડિયાપાડા સ્કૂલના છોકરાને ખાસું અગવડ પડી રહી છે ને આ બાઇકવાળાનું બી અવર જવરમાં બહુ મુશ્કેલી પડે છે.
કામગીરી ચાલી રહી
હવે કામગીરી ચાલી રહી છે. જો હવે પાણીમાં પેલા નાના નાના ખભે છોકરાઓ ને બેહાડીને લઈ જતા છે. હવે લેડીસો બી આડા ગોઠણ તે ઉપરથી પાણી જાય છે ને તો બી લેડીસો ઉતરી શકે છે.
એટલે આપણે એવું કહીએ
એ બધું જ જોખમ છે. પાકું બની જાય એટલે એનાથી થોડુંક મોટું લે તો થોડુંક સારું રહે એમ.
આગળ બી પાકું જ બનાવેલું હતું ને?
આ પાકું જ, પણ એ ખાસું સમયથી એટલે પછી અમુક સમય મર્યાદા પછી તૂટી જ જાય ને.
આ પુલ તૂટી જવાના કારણે નાના બાળકો હોય, વિદ્યાર્થીઓ હોય કે મોટેરા હોય, તમામ આ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ડેડિયાપાડાથી રાજપીપળા કોલેજ કરવા જતા એક સ્ટુડન્ટ સાથે પણ અમે વાત કરી છે.
મારું નામ વસાવા સુલભકુમાર છે. મેં એક વિદ્યાર્થી છું. રાજપીપળા કોલેજ કરું છું. ડેડિયાપાડાનો જ રહેવાસી છું. રાજપીપળામાં બીકોમ કરું છું, કોલેજ કરું છું. રોજે મારે ગાલીબાથી ફરીને આવવું પડે છે અને બહુ તકલીફ પડે છે. ખોટી જીવના જોખમે અમારે પાણીમાંથી ગાડી કાઢવી પડે છે. ગાડીમાં બી તકલીફ પડી જાય છે. અમુક વાર બહુ તકલીફ થાય છે. જલ્દી પુલ બને તો સારી વાત છે, તો બધી અવર જવર થતી જનતાને છે ને સારું પડે.
અત્યારે આપણે ઊભા છે મોવીથી ડેડિયાપાડા વચ્ચે જે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે એના તળિયામાં ઊભા છે. અત્યારે ફરીથી ભૂંગળા નાખીને હંગામી બ્રિજ ચાલુ કરવાની કામગીરી ચાલી રહી છે. આ બ્રિજ, આ હંગામી નાળું તૂટી જવાના કારણે 259 જેટલા ગામડાઓ સાથે જે માર્ગનો સંપર્ક છે તૂટી ગયો છે. લોકો અત્યારે નેત્રંગથી ફરીને જઈ રહ્યા છે. 30 કિલોમીટરનો તેમને ફેરાવો થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ હોય, રોજિંદી નોકરિયાત કરતા લોકો હોય કે પછી મજૂરે જતા અવર જવર કરતા લોકો હોય, ઘણા બધા લોકો આ બ્રિજ, આ પુલ તૂટી જવાના કારણે પ્રભાવિત થયા છે.
સિઝનનો પહેલો જ વરસાદ હતો અને આ નાળું ધોવાઈ ગયું. રાજકીય આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થયા છે. અહીંયાના લોકો, સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આ રસ્તા, આ નાળાનું કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવે અને અહીંયા એક એવું મજબૂત બ્રિજ બનાવવામાં આવે કે જે ચોમાસાના પાણીનું ભાર સહન કરી શકે અને તૂટી ન જાય. એ પ્રકારની વાત અમે લોકો સાથે અહીંયા કરી છે. અત્યારે ખાડીમાંથી નાના છોકરાઓ પણ પસાર થઈ રહ્યા છે, વૃદ્ધો પણ પસાર થઈ રહ્યા છે, પછી જે વાહન છે, ટુ વ્હીલર વાહન છે, તે લોકો પણ આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે તેમને 30 કિલોમીટર સુધીનો ફેરાવો કરવો નથી અને તેઓ તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે આ રસ્તાનું સત્વરે કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવે. અહીંયા આવકારદાયક વાત એ છે કે મોડે મોડે પણ માર્ગ મકાન વિભાગ હરકતમાં આવ્યું છે અને ફરીથી સિમેન્ટના ભૂંગળા નાખી હંગામી નાળું બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પણ જે રીતે વેઠ ઉતાર કામગીરી થઈ રહી છે એને જોઈને સ્થાનિકો કહી રહ્યા છે કે હજી આખું ચોમાસું બાકી છે, ખાડીમાં આવતા પૂરના કારણે આ હંગામી નાળું ફરીથી ધોવાઈ જશે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેશો.